નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વીડિયોમાં આપણે હીટ ઊંચું ઉંચું તાપમાન અને અત્યારે જે લૂનો પ્રકોપ ચાલી રહ્યો છે આ વિશે ચર્ચા કરવાની છે સાથે પવનની ઝડપ વિશે પણ ખૂબ અગત્યની માહિતી આપવાની છે પણ સૌપ્રથમ તો આજે રામ નવમી છે એટલે રામ નવમીના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે ભગવાન શ્રી રામની કૃપા હંમેશા આપ તમામ મિત્રો ઉપર રહે એવી ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના હવે ખાસ કરીને જે વાત કરવાની છે પવનની ઝડપ હેટવે અને લૂનો પ્રકોપ આમ જોવા જઈએ તો જે પવનની ઝડપ છે એ અત્યારે નોર્મલ કરતાં ચાર પોઈન્ટ વધારે ચાલી રહી છે અત્યારે જે પવનની સ્પીડ છે એવરેજ ગુજરાતના અલગ અલગ વિસ્તારો પ્રમાણે ચૌદ થી લઈ અને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે જો કે આ પવનની સ્પીડ છે એ આપણે દસ તારીખ સુધી આ જ પ્રકારની ચાર પોઈન્ટની વધેલી સ્પીડનો પવન છે એ ચાલતો રહેશે અગિયાર એપ્રિલ બે હજાર પચીસથી પવનની ઝડપમાં હજુ પણ વધારો થાય તેવી શક્યતાઓ છે અગિયાર એપ્રિલથી જે પવનની ઝડપમાં વધારો થશે એ અગિયારથી લઈ અને સત્તર એપ્રિલ દરમિયાન પવનની જે ઝડપ અત્યારે ચૌદ થી અઢારની છે એની જગ્યાએ અઢારથી લઈને ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ ઝડપના પવન જોવા મળશે પણ ખાસ કરીને અઢારથી લઈ અને ચોવીસ સુધીની ઝડપ પવનની જોવા મળે તેવી શક્યતાઓ છે અગિયાર થી સત્તર એપ્રિલ વચ્ચે પવનની ઝડપમાં વધારો થશે અને અત્યાર સુધી આપણે પવનની જે ઝડપ છે એ ચૌદ થી લઈને અઢાર કિલોમીટર રહેશે હવે ખાસ કરીને જે લો હિટવેવ અને ઊંચા તાપમાનની વાત કરવાની છે આમ જોવા જઈએ તો ઘણા સમયથી આપણે આગાહી આપેલી હતી કે જે એપ્રિલ મહિનાનું પહેલું અઠવાડિયું છે એમાં હીટવેવનો રાઉન્ડ આવશે એ જ મુજબનો અત્યારે હીટવેવનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે ઊંચું તાપમાન જોવા મળી રહ્યું છે અનેક વિસ્તારોની અંદર ચાલીસ પ્લસ તાપમાન મોટા ભાગના વિસ્તારોમાં ચાલી રહ્યું છે એમાં અનેક વિસ્તારોની અંદર બેતાલીસ થી તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે હવે આવનારા બે દિવસ તો એવા હશે કે જેમાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી પણ તાપમાન પહોંચી શકે છે અને આ જે ઊંચું તાપમાન જોવા મળશે તેમાં ખાસ કરીને કચ્છના ભુજ ભચાઉ જેવા વિસ્તારો હોય અથવા તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર રાજકોટ અમરેલી જુનાગઢ અને બોટાદ જેવા વિસ્તારો છે એમાં પણ ખૂબ ઊંચું તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે ઉત્તર ગુજરાતના પણ ઈડર પાટણ હિંમતનગર અને મહેસાણા જેવા વિસ્તારો છે એમાં પણ લગભગ તેતાલીસ પ્લસ તાપમાન જોવા મળે તેવું એક અનુમાન છે એ સાથે મધ્ય ગુજરાતના વિરમગામ સાણંદ આણંદ નડિયાદ ખેડા જેવા વિસ્તાર છે કપડવન છે અમદાવાદ ગાંધીનગર જેવા વિસ્તાર છે અને ગોધરા સુધીના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ તાપમાન ઊંચું રહેશે એવરેજ મધ્ય ગુજરાતના જેટલા મેં વિસ્તારોના નામ જણાવ્યા છે એ તમામ વિસ્તારોની અંદર તાપમાન બેતાલીસથી લઈ અને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે અને એકલ દોકલ સેન્ટરમાં ચુમ્માલીસ પ્લસ તાપમાન પણ જોવા મળે તેવી શક્યતાઓ છે એ સાથે દક્ષિણ ગુજરાતની અંદર બીજા વિસ્તારો કરતા તાપમાન થોડુંક ઓછું રહેશે છતાં પણ દક્ષિણ ગુજરાતની અંદર પણ ઊંચા તાપમાનનો સામનો કરવો પડશે એવરેજ ચાલીસ થી લઈ અને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં દક્ષિણ ગુજરાતના પણ વિસ્તારોમાં તાપમાન જોવા મળશે એકલ દોકલ સેન્ટર એવા હશે કે ત્યાં ચાલીસ થી કદાચ નીચું તાપમાન આવે બાકી દક્ષિણ ગુજરાતમાં પણ ઊંચું તાપમાન જોવા મળશે આ ઊંચું તાપમાન છે એની સાથો સાથે અત્યારે આપણે લોનો પ્રકોપ પણ જોઈ રહ્યા છે સામાન્ય રીતે જોવા જઈએ તો આ જે લોનો પ્રકોપ છે એ એપ્રિલ એન્ડમાં અને મે મહિનાની સિઝનમાં લોનો પ્રકોપ જોવા મળતો હોય છે પણ અત્યારે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયાની અંદર જ આપણે આ લૂનો પ્રકોપ જોવા મળ્યો એટલે એટલું ચોક્કસ કહી શકાય કે દર વર્ષ કરતા એપ્રિલ મહિનાની અંદર જે શરૂઆતનું અઠવાડિયું છે એ વધારે ગરમ જોવા મળ્યું ઊંચું તાપમાન જોવા મળ્યું એની સાથોસાથ લૂનો પ્રકોપ પણ જોવા મળ્યો જોકે આ પરિસ્થિતિ છે એ નવ તારીખ સુધી કન્ટિન્યુ રહેવાની છે આજે થઈ છે છ એપ્રિલ હજુ આવનારા ત્રણ થી ચાર દિવસ સુધી આ જ પ્રકારે આપણે ઊંચું તાપમાન અને લૂનો પ્રકોપ જોવા મળે તેવી શક્યતાઓ છે એ પછી નવ તારીખ પછીથી દસ તારીખથી ધીમે ધીમે એક એક ડિગ્રી તાપમાન ઓછું થશે જોકે અત્યારે એટલું બધું ઊંચું તાપમાન છે જેને કારણે કદાચ એક થી બે ડિગ્રી તાપમાન ડાઉન થાય તો પણ આપણે કોઈ મોટી રાહત ન મળી શકે એટલે દસ તારીખ પછીથી આપણે ધીમે ધીમે એક ડિગ્રી તાપમાન ઘટે એના પછીના દિવસે બે ડિગ્રી તાપમાન ડાઉન થાય એમ ધીમે ધીમે તાપમાન ડાઉન થશે અને સત્તર તારીખ સુધી એટલે કે અગિયારથી સત્તર એપ્રિલ વચ્ચે આપણે નીચું તાપમાન પણ જોવા મળશે હીટવેવ અને લૂના પ્રકોપમાંથી થોડીક આંશિક રાહત ચોક્કસથી જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે અત્યારે તો નવ તારીખ સુધી આપણે કન્ટિન્યુ હીટવેવનો સામનો કરવાનો છે સામાન્ય રીતે જોવા જઈએ તો નોર્મલ કરતાં અત્યારે ઊંચું તાપમાન જોવા મળી રહ્યું છે અને આ તાપમાનનો સામનો આમ તો આપણે સમગ્ર એપ્રિલ મહિના દરમિયાન કરવાનો છે મે મહિનામાં પણ ઊંચું તાપમાન જોવા મળશે કેમકે આ વર્ષનો ઉનાળો છે એ નોર્મલ કરતાં થોડોક વધારે ગરમ છે એટલે આપણે લો અને હિટવેવનો સામનો કરી રહ્યા છીએ અને હજુ પણ આ પ્રકારનું હવામાન છે એ નવ તારીખ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે એ પછી આપણે અગિયારથી સત્તર તારીખમાં એક વાતાવરણમાં પલટ પલટો આવે અથવા તો વાદળ છાયું વાતાવરણ થાય ઘાટા વાદળ થાય શું પરિસ્થિતિ થશે ઘાટા વાદળ થશે ઝાપટા પડશે શું થશે એ આપણે આગળના વિડિયોની અંદર બતાવવામાં આવશે અત્યારના વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર